તો મિત્રો, તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. તો આજે મિત્રો, આંગણવાડીમાં જે ભરતી જાહેર થયેલ છે, જેમાં મિત્રો આપણે રહેઠાણ અંગેનો પુરાવો ફરજિયાતપણે અપલોડ કરવાનો હોય છે. તો તે રહેઠાણ અંગેનો પુરાવો મિત્રો આપણે મામલતદારશ્રી પાસેથી મેળવવાનો હોય છે. તો મિત્રો, રહેઠાણ અંગેનો પુરાવો મેળવવા માટે આપણે અરજીપત્રક ભરી અને મામલતદાર કચેરીમાં જમા કરાવવાનું હોય છે. તો તે મિત્રો અરજીપત્રક આપણે કઈ જગ્યાએથી ડાઉનલોડ કરવું અને તેમાં શું માહિતી ભરવી અને તેની સાથે કયા ડોક્યુમેન્ટ જોઈન કરી અને મામલતદાર કચેરી ખાતે જઈને સબમિટ કરાવવું, તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મિત્રો અમે તમારા સુધી પહોંચાડવાના છીએ. તો મિત્રો, તમે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. તો સૌપ્રથમવાર મિત્રો આપણે ગૂગલ અથવા ક્રોમ બ્રાઉઝરમાં જઈ અને EHRMS લખવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, નીચે એક ઓફિશિયલ વેબસાઇટ આવી જશે, જેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે એક આવું જ પેજ ઓપન થઈ જશે, જેમાં આપણે રિક્વાયરમેન્ટ પર ક્લિક કરીશું. જેમાં મિત્રો નીચે જઈ અને CR download પર આપણે ક્લિક કરીશું. ત્યારબાદ મિત્રો, એક આવું જ પેજ ઓપન થઈ જશે, જેમાં મિત્રો આપણને ઉપર લખેલું દેખાય છે કે સ્થાનિક રહેવાસી અંગેના દાખલા, જે ફોર્મેટ અહીંથી ડાઉનલોડ થઈ જશે. જે મિત્રો ફોર્મેટ આવી રીતે હશે. તો ચાલો મિત્રો, આપણે આ ફોર્મેટમાં કઈ રીતે વિગત દાખલ કરવી અને કયા ડોક્યુમેન્ટ સાથે જોડવા તેની સંપૂર્ણ માહિતી સાથે મિત્રો આપણે જે મિત્રો અરજદારે આંગણવાડી સ્થાપના થઈ તે તારીખથી લઈ અને અરજદારના જે ગામમાં એક વર્ષ થયેલ હોવું જોઈએ તે અરજદાર અરજી કરી શકશે. તો મિત્રો, આપણે આગળ વધતા જઈએ, જેમાં મિત્રો આપણે અરજી કરી અને મામલતદાર કચેરીમાં જમા કરાવવાનું રહેશે અને તે પ્રમાણપત્ર નીકળવા માટે 2 દિવસમાં તે મિત્રો નીકળી જશે, જે નિકાલ કરવાની જવાબદારી મામલતદારશ્રીની રહે છે. ત્યારબાદ મિત્રો, અરજી સાથે જોડવાના થતા આધાર પુરાવા, જે મિત્રો ration card, Aadhaar card, light bill, passport, bank passbook, driving licence, ભાડા કરાર, લગ્ન પ્રમાણપત્ર, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, આમાંનું 10 ડોક્યુમેન્ટમાંથી મિત્રો આપણે કોઈ પણ એક ડોક્યુમેન્ટ જમા કરાવશું, જે મિત્રો તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે નીચે અરજી સાથે નીચેનામાંથી ઓળખને પુરાવા માટે ડોક્યુમેન્ટની વાત કરીએ તો રેશન કાર્ડ, મતદાર ફોટો ઓળખ card, Aadhaar card, passport, driving licence, જે મિત્રો તમે જોઈ શકો છો. જેમાંથી મિત્રો આપણે કોઈ પણ એક સાથે જમા કરાવવાનું રહેશે, જે ઝેરોક્સ રહેશે. ત્યારબાદ મિત્રો, નીચે ચેકલિસ્ટ આવશે, જેમાં મિત્રો આપણે કોઈ પણ વિગત દાખલ કરવાની નથી. જે મિત્રો આપણે નીચે જઈએ, જેમાં મિત્રો આપણે જોઈ શકશું આગળ. ત્યારબાદ મિત્રો, નીચે આપણે સ્થળ એટલે કે આપણે જે તે ગામમાંથી રહી અને અરજી અપ્લાય કરતા હોય, મતલબ કે આપણે જે તે ગામમાં રહી અને જે આ અરજી ફોર્મ ભરી અને મામલતદાર કચેરીમાં જમા કરાવતા હોય કે જે તે વતની સ્થળ ગામ દાખલ કરવાનું રહેશે. જો તમે શહેરમાં રહેતા હોય તો શહેર દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો નીચે તારીખ અને મિત્રો બાજુમાં અરજદારની સહી કરવાની રહેશે, જે મિત્રો તમે જોઈ શકો છો. મિત્રો અરજી પત્રક જે આવું હશે, જેમાં મિત્રો આપણે અરજદારનું નામ દાખલ કરવાનું રહેશે, નીચે સરનામું, ત્યારબાદ તારીખ, અરજદારનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, ત્યારબાદ પ્રતિ મામલતદાર શ્રી જે તે લગતો તાલુકો અહીં લખવાનો રહેશે. ત્યારબાદ મિત્રો નીચે જતા આપણે ત્યારબાદ મિત્રો અહીં અરજદારનું નામ લખવાનું રહેશે, બાજુમાં મિત્રો આપણે સરનામું લખવાનું રહેશે. ત્યારબાદ મિત્રો આપણે જો વોર્ડ નંબર લખતો હોય તો અહીં વોર્ડ નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો તમે જે તે વિસ્તારમાં વસતા હોય તેના અહીં વર્ષ દાખલ. ત્યારબાદ મિત્રો અરજદારે પોતાનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ નીચે મિત્રો વ્યવસાય લખવાનો રહેશે, ત્યારબાદ ઉંમર, ત્યારબાદ મિત્રો રહેઠાણનું સરનામું, ત્યારબાદ મિત્રો નીચે જો વોર્ડ નંબર જો તમને ખબર હોય તો વોર્ડ નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો નીચે મૂળ વતની જે આપણે જ્યાં ત્યાં મૂળ વસતા હોય તે લખવાનું રહેશે. ત્યાર જન્મસ્થળ જિલ્લો લખવાનો રહેશે. ત્યારબાદ મિત્રો આપણે નીચે મિત્રો આપણે અરજદારની સહી નામ લખવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અરજદારનો રૂબરૂ જવાબ રહેશે, જેમાં મિત્રો આપણે પોતાનું અહીં નામ દાખલ કરવાનું રહેશે, ત્યારબાદ ઉંમર, ત્યારબાદ મિત્રો ધંધો, સરનામું દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો આપણે અરજીપત્રક સાથે જોડેલ પ્રમાણપત્ર અહીં લખવાનું રહેશે. ત્યારબાદ મિત્રો આપણે તારીખ, અરજદારની સહી અને નામ અહીં લખવાનું રહેશે. ત્યારબાદ મિત્રો નીચે અહીં આપણે તલાટીનો રૂબરૂ જવાબ, જે મિત્રો તલાટીની સહી, નામ અને સિક્કો આવશે. ત્યારબાદ મિત્રો નીચે પંચનામું આવશે, જેમાં મિત્રો આપણે આપણા પોતાના ઘરના કોઈ પણ સભ્યનું નામ અહીં લખવાનું રહેશે અને જે મિત્રો આપણને સારી રીતે આજુબાજુના વ્યક્તિ ઓળખતા હોય તેમના મિત્રો બે નામ દાખલ કરવાના રહેશે, જેમાં મિત્રો નામ દાખલ અહીં કરવાનું રહેશે. ત્યારબાદ ઉંમર, ધંધો અને રહેવાસી જે જ્યાં ત્યાંના હોય ત્યાંનું લખવાનું રહેશે. ત્યારબાદ મિત્રો નીચે આપણે અરજદારે પોતાનું નામ લખવાનું રહેશે અહીં. ત્યારબાદ મિત્રો અહીં લખવાના રહેશે કે મિત્રો કેટલા વર્ષથી અહીં રહે છે. ત્યારબાદ મિત્રો અહીં આપણે સરનામું પૂરું લખવાનું રહેશે. ત્યારબાદ મિત્રો પંચોએ કહેવાનું રહેશે કે જે આટલા વર્ષથી અહીં અમે એમને ઓળખીએ છીએ. ત્યારબાદ મિત્રો નીચે આપણે સ્થળ, તારીખ, ત્યારબાદ મિત્રો પહેલા નંબરના પંચની સહી, બીજા નંબરના પંચની સહી, ત્યારબાદ નીચે જતા અરજદારે પોતાની સહી કરવાની રહેશે. તલાટીની સહી, નામ અને સિક્કો એ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો આપણે અરજી પત્રક સંપૂર્ણ રીતે ભરી અને તેની સાથે સંબંધિત ડોક્યુમેન્ટ જોઈન કરી અને મામલતદાર કચેરીમાં મિત્રો આપણે જઈ અને જમા કરાવવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, મામલતદાર કચેરીમાં અરજીપત્રક સ્વીકાર્યું, જે તે જનસેવા કેન્દ્ર પરના કર્મચારી તે પોતાનો નામ, સહી અને સિક્કો અને તારીખ જે મિત્રો કરી અને તે પોતે અરજીપત્રક રાખી લેશે અને ત્યારબાદ મિત્રો, 2 દિવસમાં તમને પ્રમાણપત્ર મળી જશે. તો જો મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો મિત્રો, વિડીયોને શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.